તો ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ ગુમાનસિંહ વાઘેલાએ સરકાર સાનુકૂળ ભૌગોલિક સ્થિતિને જોઈ દિયોદરને વડુમથક બનાવવા અપીલ કરી છે. બનાસકાંઠાના સરહદી 8 તાલુકાનું મધ્યમાં આવેલી છે દિયોદર ઓગડ સેન્ટર. ત્યારે પૂર્વ ધારાસભ્ય માનસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા અને દિયોદર રાજવી લખમણસિંહ વાઘેલાએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને નવીન ઓગડ જિલ્લા વડુમથક દિયોદર બનાવવા માંગ કરી છે. નવીન જિલ્લા ઓગડનું વડુમથક દિયોદર ભૌગોલિક પરિસ્થિતિ અને અનેક સુવિધાઓથી અનુકૂળ હોય વિવિધ સામાજિક આગેવાનો, વેપારીઓ અને લોકોએ વડુમથક દિયોદર બનાવવા માંગ કરી છે. ભાજપ કોંગ્રેસના રાજકીય આગેવાનો, વિવિધ સંસ્થાઓ, ટ્રસ્ટીઓના હોદ્દેદારો અને દિયોદર વિધાનસભા ક્ષેત્રના સરપંચો લેખિતમાં ટૂંક સમયમાં સરકારને રજૂઆત કરશે.
નહીં, ઓગડજી તો એટલા માટે કે તમે જિલ્લાનું નામ શું આપવા માંગો છો, તો કોઈને ગામના નામ સામે દિયોદર તો થરાદ કે અમે થરાદ કેમ ને દિયોદર કેમ ને થરાદ કેમ નહીં, કે આ કેમ નહીં, કે આ તે કેમ નહીં. તો ગુણદોષની દૃષ્ટિએ તો દિયોદર જોગ્રાફિકલી બધાના કેન્દ્રમાં પડે છે, પણ એથી વિશેષ જઈને પણ બધા આ વિસ્તારના બધા લોકોમાં જે વંદનીય અને પૂજનીય છે એવા એક મહાન સિદ્ધ સંત ઓગડનાથ એ પણ દિયોદરમાં છે. દિયોદરને ભાભર વચ્ચે એમના પગલાં એનું સ્થાનક છે. એટલે એને ઓગડ જિલ્લો નામ આપીને રાખવો તો દિયોદરને નામની જરૂર નથી, પણ મૂળ વહીવટી રીતે દિયોદર જ એક એવી જગ્યા છે કે જે આ નવા વિસ્તારને બધા લોકોને અનુકૂળ આવે.
જિલ્લાનું વિભાજન કરી અને પશ્ચિમ વિભાગમાં જો જિલ્લો આપવાનો થાય તો ખરેખર ભૌગોલિક રીતે દિયોદરનું પ્રથમ સ્થાન આવે છે. સાથે સાથે ઓગડ જિલ્લો બનાવવો એ કોઈ આજકાલનું આ નામ નિર્ણય લેવામાં આવ્યો નથી. 2017થી આ વાત માંગણી ચાલે છે અને ઓગડનો જિલ્લો બનાવવો એ પણ એક એ ટાઈમના આગેવાનોએ નક્કી કરેલું હતું. એ ટાઈમે પણ અમને ખાતરી આપવામાં આવી હતી કે જો જિલ્લો પશ્ચિમમાં બનાવવાનો થશે તો 100% ઓગડને ધ્યાનમાં લેવામાં આવશે. એટલે અમે શાંતિથી બેઠા હતા કે જ્યારે જિલ્લો બનશે ત્યારે આપણને ઓગડ જિલ્લો બનવાનો જ છે. પણ થોડા ટાઈમ પહેલાં સમીકરણો કંઈક ચેન્જ થયા અને સાંભળવામાં આવ્યું કે સરકાર કંઈક આવો નિર્ણય લઈ રહ્યો છે, ત્યારે અમે તાલુકાના બધા આગેવાનોનો સંપર્ક કરી એમની સલાહ સૂચન માર્ગદર્શન લઈ અને આના માટે સરકારશ્રી સુધી આપણી દરખાસ્ત, દિયોદર જિલ્લો કેમ બને, ઓગડ જિલ્લો કેમ બને, એનું આખું ભૌગોલિક રીતે તપાસ કરી, એની અંદર તેમાં શું શું સુવિધાઓ છે, શાના માટે ઓગડ જિલ્લો બનાવવો જોઈએ, આ બધી પાસાનો વિચાર કરી આખી એક સુંદર દરખાસ્ત તૈયાર કરી અને આજે આ આખા તાલુકાના તમામ આ માજી ધારાસભ્યો, અમારા અધ્યક્ષશ્રી એમના સમક્ષ મૂકી છે. એમના આ વાતથી મેં વાકેફ કર્યા છે અને એમણે પણ આ વાતને સમર્થન આપ્યું છે કે ઓગડ ખરેખર બને તો ઓગડ જિલ્લો બનવો જોઈએ.
દિયોદરના રાજવી ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને જેમણે આ દિયોદરની તાલુકાની જનતા ખરેખર ઓગડજી તરીકે જે પૂજનીય છે એવા ગુમાનસિંહજી વાઘેલા બાપુ સાહેબના અધ્યક્ષના નેજા હેઠળ આજે તાલુકાના જે ક્રીમ ક્રીમ વ્યક્તિઓ છે એમની એક મિટિંગનું આયોજન થયેલું કે બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન થઈ અને આપણે જેમને ઓગડજી તરીકે નામ પ્રખ્યાત છે, જે નેપાળના રાજા હતા કુંવર, રાજકુંવર, એવા ઓગડજી મહારાજના નામથી આપણો જિલ્લો ઓગડ જિલ્લો સ્થાપિત થાય અને દિયોદર તાલુકામાં એનું કાર્યરત બને. આજુબાજુના તાલુકામાંથી પણ ઘણા લોકો આવેલા હતા. સરપંચશ્રીઓ, ગામના સરપંચશ્રી, આગેવાન મિત્રો સાથે સંકલ્પ લઈ અને આપણે ઓગડ જિલ્લો જાહેર થાય એવી સરકાર સમક્ષ પણ અમારી માગણી છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રી સમક્ષ પણ માગણી છે. મુખ્યમંત્રીશ્રી છે, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી અને આપણા પ્રભારી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબની પણ અમારી લેખિતમાં પણ અમે માગણી કરી છે. અને આપણા થરાદના હાલના ધારાસભ્યશ્રી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રીમાન શંકરભાઈ ચૌધરી સાહેબની પણ અમે લેખિતમાં માગણી કરી છે. અને ફરીથી અમે આખા તમામ તાલુકાઓનું સંકલન કરી અને રજૂઆત પણ કરવાના છે અને અમારી વાત સરકાર સુધી પહોંચતી થાય. અને જે ભૌગોલિક દ્રષ્ટિએ જે દિયોદર તાલુકો છે એ ઓગડ જિલ્લો બનવાના ઘણા કારણો છે. આપ જોઈ રહ્યા છો કે દિયોદરની જનતા, દિયોદર તાલુકાની પબ્લિક એકદમ સુખ શાંતિ અને સમૃદ્ધિવાળી છે. અને ક્રાઇમની દ્રષ્ટિએ જોવા જઈએ તો એકદમ દિયોદરની અંદર ઝીરો છે. આજુબાજુમાં 50 કિલોમીટરના એરિયામાં રહેતા લોકો પણ દિયોદરમાં રહેવાનું વધુ પસંદ કરે છે.
ઘણા સમયથી અમે પ્રેસના માધ્યમથી સાંભળીએ છીએ કે ગુજરાતમાં નવા જિલ્લા બનવાના છે, કારણ કે આ એક સરકારનો વિષય છે ને લગભગ કોઈને ખ્યાલ નથી આવતો કે ક્યાં ક્યાં જિલ્લો બનવાનો, અટકળો જ હોય છે જ્યાં સુધી બને ના ત્યાં સુધી. તો ગામના ને વિસ્તારના લોકોએ કીધું, મને કીધું કે બાબુ સાહેબની તો હવે 90 વર્ષની વય છે કે બાબુ સાહેબના અધ્યક્ષ સ્થાને મિટિંગ રાખવી છે. તો અમે તરત જ કીધું કે ભાઈ અમે તો આ એરિયાના રાજવી પરિવાર છે ને એના સિવાય આ વિસ્તારના લોકોએ 5-5 6-6 વાર અમને ઠેઠ વિધાનસભા સુધી મોકલ્યા છે, તો અમે તો માથું આપી દઈએ તોય ઓછું છે આ વિસ્તાર માટે. તો એને લઈને આજે આ સંકલન સમિતિ, અમારા જયંતિભાઈ છે અહીંયાના વેપારી અગ્રગણ્ય છે, અમે બધાએ એક સંકલન સમિતિ બનાવીને અહીંયા એક આજે આપણે પહેલી મિટિંગ રાખી છે. હવે ઘણી મિટિંગો થશે, પણ આ પહેલી મિટિંગ હતી જેમાં પૂર્વ ધારાસભ્યો પણ પધાર્યા હતા, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, ગામના આગેવાનો હતા. તો જો નવો જિલ્લો બને, બનાસકાંઠાનું વિભાજન થાય અને નવો જિલ્લો બને, તો બે મુદ્દા છે. એક તો ભૌગોલિક રીતે, સામાજિક રીતે, શાંતિની રીતે, લો એન્ડ ઓર્ડરની રીતે વાહન વ્યવહારની રીતે અહીંયા બે ટ્રેનો રોકાય છે, દિલ્હી મુંબઈ. આપણે નરેન્દ્રભાઈને મળવું હોય તો અહીંયા બેસીએ તો તે દિલ્હી જવાય, ડાયરેક્ટ ટ્રેન છે. મુંબઈ જવું હોય, મુકેશ અંબાણીને મળવું હોય તો ડાયરેક્ટ ટ્રેન છે. એટલે એ રીતે પણ કનેક્ટેડ, બહુ કનેક્ટેડ છે દિયોદર, થરાદ કનેક્ટેડ નથી. અને બીજું કારણ છે કે આજુબાજુના જે તાલુકા છે એમની પણ લાગણી છે કે દિયોદર મુખ્ય મથક બને, કારણ કે મુખ્ય મથક બનવાને લાયક કે તો દિયોદર છે કે થરાદ છે, મેં પહેલાં કીધું એમ. કારણ કે અહીંયા સબ ડિવિઝનની જે કચેરીઓ હોય એ આ બે તાલુકાના મથકોમાં જ છે. એટલે મારી તો એવી લાગણી છે અને માગણી છે, અને ભૌગોલિક રીતે દિયોદરનો હું ના હોઉં તોય પણ હું જો સેન્ટરના સ્થાને બેઠો અને મારે નક્કી કરવાનું હોય તો હું દિયોદરને જ નક્કી કરું. હું અહીંયાનો નાગરિક ના હોઉં તોય બધું એની ભૌગોલિક પરિસ્થિતિ જોઈ. બીજું કારણ છે કે ઓગળનાથ આ એરિયાના નહીં, આખા વિશ્વના એક મહાન સંત છે. ઓગળનાથ ભગવાનની થોડી આપણે પૃષ્ઠભૂમિ જોઈએ તો એ નેપાળના રાજાના પુત્ર હતા અને બહુ નાની વયે આદિ શંકરાચાર્ય સાથે એમણે એમનું રાજપાટ છોડી દીધું હતું. એમણે એમના પિતાને કીધું કે તમારી પાસે કંઈ નથી, આ બાવા પાસે બધું છે. એવો એક મહાન સંતનું અહીંયા જે આપણે ગાદી છે, ઓગળનાથની મઠ છે અહીંયા, તો એમના માટે એમના નામ કાયમ માટે આપણી ભારતીય સંસ્કૃતિમાં જેમને અનગઢ કહેવામાં આવ્યા છે.
બનાસકાંઠાનો જો આપણે વિભાજન કરવા સરકાર શ્રી વિચારે અને ગુજરાતના અંદર પણ જિલ્લાઓ તાલુકા કરવાની સરકાર વિચારે તો બનાસકાંઠાનું વિભાજન થાય તો દિયોદર એક સેન્ટરમાં છે. ચારે બાજુ તાલુકાઓ 30-30, 40 કિલોમીટરના રેડિયેશનમાં આવી જાય છે અને સેન્ટરમાં છે અને બધી સુવિધાઓ દિયોદરમાં છે. અને આપણે ઓગડજીના નામથી જિલ્લો બને તો આપણે લોકો આપણે ઓગડજીને જે આપણે દર્શન કરવા જાઓ તો દરેકને મોઢે ઓગડજી ઓગડજી જ આવે કે ક્યાં જાઓ છો કે ઓગડના જિલ્લામાં દિયોદર જાઓ છો, એટલે ઓગડજીનું નામ કાયમી રહે. બરાબર. આજ આપણે પાકિસ્તાનમાં પણ આપણે હિંગળાજ માતાનો ઓગડજીનું નામ છે જ, એમાં એમ આપણે ઓગડજીનો કાયમી નામ રહે અને જિલ્લો ઓગડ જિલ્લો રહે ને એનો હેડક્વાર્ટર દિયોદર થાય અને દિયોદરના અંદર બધી સુવિધાઓ છે અને સેન્ટ્રલ છે. અને આપણે વર્ષોથી આપણી માંગણી છે, આપણે હમણાં કોઈ નવી માંગણી નથી કરતા. આજ આપણે 2017થી આપણે આ માંગણી ચાલુ છે, એનો સર્વે પણ થઈ ગયું છે, ગવર્મેન્ટનો રિપોર્ટ પણ છે. એટલે જ મેં કીધું મારા પ્રવચનમાં કે આપણે મુખ્યમંત્રીશ્રીને પણ મળવું પડશે, આપણે શંકરભાઈ ચૌધરી સાહેબને પણ મળવું પડશે, આપણા પ્રભારી મંત્રી બળવંતસિંહજીને પણ મળવું પડશે, આપણે પ્રદેશ પ્રમુખને પણ મળવું પડશે અને આપણે સંસદ સભ્યને આપણે we have to request everyone, આપણે બધાને વિનંતી કરવી પડશે. અને દરેકની માંગણી અને લાગણી હશે તો મને વિશ્વાસ છે કે દિયોદર જિલ્લો હેડક્વાર્ટર થશે અને એનો ઓગડ જિલ્લો નામ પડશે.
આજે દિયોદર તાલુકા અને આજુબાજુના બીજા તાલુકાના એક સંકલન સમિતિ બની અને જે અહીંયા જે એક સંકલનની મિટિંગ રાખી અને દિયોદર તાલુકાને જિલ્લો બનાવવો જોઈએ માગ લઈ અને જ્યારે બધા એકઠા થયા હતા ત્યારે દિયોદર પહેલી વાત તો એ છે કે આખા ગુજરાતમાં સમગ્ર મોટામાં મોટો અત્યારે તો વસ્તીના ધોરણે રહ્યો તો ફક્ત ને ફક્ત બનાસકાંઠા જિલ્લો જ રહ્યો છે. અને વારંવાર એવી હોય છે કે હવે આ જિલ્લોનું વિભાજન થાય છે પણ થતું નથી. જ્યારે આવડો મોટો જિલ્લોનું વિભાજન કરવું ખૂબ જરૂરી છે અને દિયોદર તાલુકાની અમારી જે માગણી છે એ ખૂબ વ્યાજબી ચમશે કે દિયોદર તાલુકાના જે પૂર્વ સાઈડના જે તાલુકા છે આ તાલુકામાં જે મૂકવાના બધાના એની પરિસ્થિતિ તમે જોવા જાઓ તો ફક્ત ને ફક્ત દિયોદર તાલુકો જ એક એવો છે કે બધાને વચ્ચે પડે છે. બધા તાલુકાનું સેન્ટર એક જ સરખું થાય છે અને એને કારણે દિયોદર તાલુકાની જિલ્લો બનાવી અને ઓગડ જિલ્લો નામ આપવું ખૂબ જરૂરી છે. વસ્તીના ધોરણે પ્રજાકીય કોઈ પણ તમારે કોઈને રહેવા માટે બીજું ત્રીજું કોઈ પણ પ્રકારની દિયોદર તાલુકાની અંદર કોઈ પ્રકારની માથાકૂટ કોઈ દાડો હોતી નથી. અહીંની પ્રજા પણ એટલી બધી સારી છે કે લોકોને રહેવા માટે કે તેમના અધિકારી કર્મચારીને રહેવા માટે પણ ખૂબ સુખ શાંતિથી રહી શકે એવી આ આખો સમગ્ર વિસ્તાર છે. એટલે અમારી ફક્ત ને ફક્ત માગણી છે કે દિયોદર તાલુકાને જ ઓગડ જિલ્લો આવીને જિલ્લો બનાવવો જોઈએ અને બનાસકાંઠા જિલ્લાનું વિભાજન પણ થવું ખૂબ જરૂરી છે.